સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય. આ ત્યાં શિબિરમાં આવ્યા ને એ સ્વામી માટે જીવ્યા જેવું છે. આટલા તાપમાં આવી બધી મોજ મજા મૂકીને રખડવાનું ફરવાનું મૂકીને આવ્યા સ્વામી જીવ્યા માટે છે. એટલે આવી રીતે સત્સંગના કામમાં આગળ પડતું ભાગ લઈએ આપણે, સ્વામી માટે જીવ્યા કહેવાય. હા, તો લગ્નમાં ને એમાં તાન તોડી નાખે, કરવું પડે, પણ તો આમાં વધારે ધ્યાન આપવું. સ્વામી માટે મરવું સહેલું છે કે સ્વામી માટે જીવવું સહેલું છે? બે કઠિન તો છે, પણ બેમાંથી સહેલું કયું? મરવું કે જીવવું? બે કઠિન તો છે જ, સ્વામી માટે મરવાનું, સ્વામી માટે જીવવું, પણ તો બેમાં વધારે કઠિન કયું છે? જીવવું. મરા તો એક વખત ઉડી ગયું માથું, જીવવું એટલે રોજ મરવાનું, રોજ સાહેબ ઊભા થઈને મરવાનું, નિયમ ધર્મ પાળવાના, માન અપમાન સહન કરવાનું. આ તિલક ચોલ્લો કરીને જાય, લોકો કેટલા અપમાન કરે, આ કરે તે કરે. જીવવું અઘરું છે બાપા માટે મર્યા કરતા. પણ સમય તો મરી પણ જવાનું. હા, પણ જીવવું એ રોજ મરવા જેવું છે. હવે આપણે જરા લાંબી કથા છે સ્વામી માટે જીવવું એટલે, આ કંઈ પેલું ગલી પચ્ચી કરવાની વાત નથી બાપાને, આમ કરીને હસાવાને નાનો બાબલાને એવું નથી. દેખાય છે એવું તમને એવું જ લાગે, બહુ મોટું કામ છે. જો સ્વામીએ ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, જો કહેનાર કોણ છે? શાક બકાલું વેચનાર નથી બોલતો, ગુણાતીતાનંદ સ્વામી જેના માટે શાસ્ત્રીમાં માથું આપ્યું છે એ ગુણાતીતાનંદ સ્વામી બોલે છે.
કે કરોડ યજ્ઞ કરીને, કરોડ તપ કરીને, કરોડ વ્રત કરીને, કરોડ તીર્થ કરીને, કરોડ દાન કરીને જેને પામવા તો એ મળ્યા છે. જો સ્વામીનો ભેટો એમને એમ નથી થયો. હવે એક બાજુ તમે કરોડ યજ્ઞ કરો અને સ્વામીની આજ્ઞાથી એક કંઈક સેવા કરો, ચડી જાય. કરોડ યજ્ઞ કરતા કરોડ એકડા પર કેટલા મીડા લખતા ના આવડે તો કરોડ યજ્ઞ કરવા ક્યાંથી? આપણે યજ્ઞ થાય છે ને, એક પાટલો લખાવો ભારે પડે, તો આખું યજ્ઞ તો મુખ્ય યજમાનને તો ક્યાંથી કરવું? તો આપણા યજ્ઞ તો એક દિવસના હોય છે, પણ રાજસુ યજ્ઞ અને મોટા અશ્વમેઘ યજ્ઞ એ તો કોઈ કરી ના, રાજા મહારાજા સિવાય કોઈ તાકાત નહીં. તો એવા કરોડો યજ્ઞ આપણે કરીને જે જેને મળવા તે મળ્યા છે. કેવી મોટી વાત છે. લખ્યું પ્રગટની આજ્ઞાથી એક મારા ફેરવે તો કરોડ મારાનું ફળ. જો લાગે રમત જેવું, ત્યાં બાપાએ કહ્યું કે પાંચ મારા ફેરવું તો ફેરવી, પણ પાંચ કરોડ મારાનું ફળ મળે છે. દેખાય તો રમત જેવું જ હતું, નાનું જ લાગે. બાપાએ એક ઉપવાસ કરો. યોગી બાપા ત્યાં અક્ષર ભુવનમાં હતા, પછી એટલે થાર બોલતા બધા. યોગી બાપા થાર વખતે આવી જાય, સાડા અગિયાર વાગે થાર થાય, બધા સંતોને બોલાવે, બધા સાથે બોલે, ભગવાને થાર થાય ને. અને પછી તે વખતે એક હરિભક્ત આવ્યા, જયંતિભાઈ કરીને, એ જૈન ગુણ બુદ્ધિ વાળા, એટલે એમના જે મામા હતા એ સત્સંગી, એટલે એમને લીધે આવતા ભાણાભાઈ. તો એમને વર્ષી તપ કરેલું, એટલે એક વર્ષના ધારણા પારણા, એક વર્ષના ધારણા પારણા, બપોરે આરામ નહીં કરવાનું, દુકાન ચાલુ, દુકાનમાં જવાનું આખો દિવસે, નિર્જરા ઉપવાસ કરે એક વર્ષ સુધી ધારણા પારણા. પછી એમાં કંઈ ભૂલચૂક થઈ એના માટે એક મહિનો બીજો ધારણા પારણા, તેર મહિનાના ધારણા પારણા કરે ને તો બાર મહિનાનું ફળ મળે. લો, તો યોગી બાપા શું બોલ્યા? સતપુરુષ આજ્ઞા તમે એક ઉપવાસ કરો તો વર્ષી તપનું ફળ. આ તેર મહિના ધારણા પારણા કરે, બાપાની આજ્ઞાથી એક ઉપવાસ કરો, બરાબર. ઓલા પ્રાયશ્ચિતમાં એટલું આપણે નથી કરી શકતા. એક મહિના ધારણા પારણા, બાર મહિના ભૂલચૂક થઈ ને એના માટે એક મહિના ધારણા પારણા વધારે કરવાનું, તો એક મહિના ધારણા પારણા આપણે નથી કરી શકતા, તો ફળ કેટલું મળે? એટલે દેખાય તો બધું આમ રમત જેવું દેખાય, પણ વ્યક્તિ કોણ છે એ બુદ્ધાન. જો અહીંયા રહીને ઓલા રોકેટ હલાવે છે, આમ રિમોટ કંટ્રોલ, અહીં બેઠા બેઠા આમ આમ કરે રોકેટ તો આકાશમાં ફરે. તેમાં એવું છે, આ એમની આજ્ઞા એક ઉપવાસ કરીને કરોડ ઉપવાસનું ફળ. તો સ્વામી રાજી કરવાના કંઈ ખેલ નથી, આ નાના બાબાને હસવા રમાડવાની વાત નથી, ગલી પચીની વાત નથી, આ તો મોટી કથા છે એની પાછળ. હા, અહીંયા આપણે શરૂ કરીએ છીએ. તો જો હવે સ્વામી રાજી કરે, પેલા સ્વામી કોણ છે એ સમજો, તો પછી એમના જીવાની વાત વધારે સમજાશે. અવકાશ, ખાલી જગ્યા, આકાશ ક્યારથી છે બોલો? ખાલી જગ્યા છે ને. સૂર્યચંદ્ર તો પછી બન્યા, એની અંદર ફરે છે. આ પૃથ્વી ખાલી જગ્યામાં ફરે છે કે નહીં? સમજમાં આવી? પૃથ્વી ક્યાં ફરે છે? ખાલી જગ્યામાં, અવકાશમાં, વેક્યુમમાં, બરાબર? તો વેક્યુમ કે ખાલી જગ્યા ક્યારથી છે? કેટલા વર્ષથી છે? તમે કહો એક અબજ વર્ષથી, સો કરોડ વર્ષથી. તો પહેલા શું હતું? ખાલી જગ્યા. દસ અબજ વર્ષ કહો, પહેલા શું હતું? ખાલી જગ્યા. ત્રીજો માર્ગ ખાલી. એટલે ખાલી આ ઉત્પત્તિ જ નથી, છે જ. સમજ પડી બધાને? આ સમજાશે તો આગળ મજા આવશે તમને. ખાલી જગ્યાનો જન્મ જ નથી. બ્રહ્માંડ પૃથ્વી બધાનો જન્મ છે. આ સૂર્યમંડળનું આપણું લગભગ એલો વીસ કરોડ વર્ષ કંઈ કહે છે, વીસ કરોડ વર્ષ.
પણ ખાલી જગ્યા કેટલા વર્ષ? વીસ કરોડ. ત્યાં ગમે એટલા કોને ને અને છે જ, ઉત્પત્તિ જ નથી. એ ખાલી જગ્યાનો જન્મ જ નથી, ઉત્પત્તિ છે જ. સમજમાં આવી ગયું બરાબર બધાને? તેવી રીતે પાંચ તત્વો અનાદિ જે છે ને, એ જ્યારથી ખાલી જગ્યા ત્યારથી આ પાંચ તત્વો છે. કયા પાંચ તત્વો કોણ કહેશે? જીવ, ઈશ્વર, મહાબ્રહ્મ અને પરબ્રહ્મ. આપણે એક તત્વ છીએ. કયું તત્વ? જીવ. જ્યારથી ખાલી જગ્યા ત્યારથી આપણે છીએ. જો આ કથા સાંભળો, આ પંદર વર્ષના નથી, કઈ ગણતી જ નથી. અનંત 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 કેટલા જન્મો લીધા આપણે, કઈને ગણતી જ નથી. ત્યારથી આપણે છીએ. આ બધા બેઠા છે ને, કિશોર શિબિર, શું કિશોર શિબિર, ભાભાના ભાભાના ભાભા છો બધા, દાદા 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 કેટલો તો કોઈ પાર આવ્યો નથી. આટલા જન્મથી આપણે ભટકીએ છીએ. હા, શરૂઆત જ નથી. તમે ક્યારથી છે કઈ કહેવાય એવું જ નથી. આદિ એટલે શરૂઆત, અનાદિ એટલે જેની શરૂઆત જ નથી. પાંચ તત્વ જ્યારથી ખાલી જગ્યા ત્યારથી પાંચ તત્વ છે, એટલે કહેવાય જ નહીં, છે જ. જન્મ્યા બન્યા નથી. ભગવાને આપણને બનાવ્યા નથી, આપણે ભગવાન બનાવીએ છીએ. ઉલ્લુ, આપણે ભગવાને ઉલ્લુ બનાવીએ, ભગવાન આપણને નથી બનાવ્યા. ભગવાન જ્યારથી ભગવાન ત્યારથી આપણે છીએ. પાંચ તત્વ. સ્વામિનારાયણ ભગવાને એનો અંદાજ આપતા કહ્યું કે જેટલું સમુદ્રમાં પાણી છે એટલું આ જીવે ધાવણ પોતાના માતાને ધાવણ થયો છે. એક જન્મમાં કેટલું ધાવણ થાઓ તમે? પંદર વીસ મણ એક જન્મમાં. વરસ દોઢ વર્ષ ધાવે પોતાનું માન, કેટલું થાય? આ તમે બહુ વધારે કહ્યું, પણ લઈ લો પંદર વીસ પણ તોય શું? આ નર્મદા ડેમમાં કેટલું પાણી છે?
નર્મદા ડેમનું પાણી ગણો ને તો કેટલા જન્મ થઈ ગયા આપણે. તો આ તો આ મહાસાગરની વાત છે. મહાસાગર જેટલું પાણી છે ને એટલું આપણે પોતાના માતાના ધાવણ થયા છે. એટલે કેટલી વાર થઈ, કેટલા જન્મ થયા બોલો. ગૌતમ બુદ્ધે કહ્યું એના શિષ્ય, હે ભિક્ષુઓ, અત્યાર સુધી કેટલા દુઃખ વેઠ્યા છે ખબર છે? પછી કહ્યું કે દુઃખી થવાથી આંખમાંથી આંસુના પાણી પડે, બરાબર? એનું સમુદ્ર છલકાઈ જાય એટલું આંસુ સાર્યા છે આપણે. એક જન્મમાં કેટલા આંસુ પાડો તમે? અરે ચોધારે રડ્યો કે ને આપણે, ચોધારે એટલે આમ ખૂબ રડ્યો તોય કેટલું લોટો ભરાય, એક કપ ભરાય માંડ, બરાબર? એક કપ માંડ ભરાય. તો આખી જિંદગીમાં તે રડી રડીને કેટલું પાણી કાઢ્યું હશે. તો આખું સમુદ્ર ભરાય તો કેટલા જન્મ લીધા આપણે. તો એને દુઃખના આંસુની વાત કેમ કરી ગૌતમ બુદ્ધે? કે દરેક જન્મમાં આપણે દુઃખી જ થયા છે. હા, એટલે એટલે એમને આ રીતે હિસાબ આપ્યો આપણને. કોઈ જન્મમાં સુખી થયા જ નથી. એટલે ટૂંકમાં આટલા જન્મ આપણે લીધા, આટલા આ વિચારજો, હા બધા, અને મજા આવશે, સમજ પડશે પ્રમુખ સ્વામી કોણ છે ને આપણે આ સત્સંગ એ શું છે. થોડુંક જરા મનને કસવું પડશે, પણ કામ થઈ જશે તમારું. આટલા જન્મની રખડપટ્ટી આપણે ચાલે છે, અંત આવ્યો નથી. આ તો સત્સંગ મળ્યો એટલે આ છેલ્લો જન્મ, બાકી તો ક્યાં જઈને અટકત ખબર જ ના પડે. હવે દરેક જન્મમાં કર્યું શું તમે એ કહો. હવે બીજો પ્રશ્ન, અનંત જન્મ શું કર્યું? અજામત કોકની પોતાની. જો તમે પેટ માટે કર્યું, બરાબર? પેટ માટે, જીવ પ્રાણી માત્ર પેટ માટે કરે છે, એટલે અનંત જન્મ પણ પેટ માટે કર્યું. પછી એથી આગળ ગયા આપણે તો શેઠ માટે કર્યું, નોકરી, માલિક હોય ને શેઠ હોય તો બળદ એ પણ શેઠ શેઠ માટે કરે, માલિક માટે કરે. તો પછી એથી આગળ દેશ માટે, સમાજ માટે લોકો કર્યું. અને પછી આ ઠેઠ, પેટ, શેઠ ને ઠેઠ. તો ઠેઠ પાડે કોઈને ગમ જ નથી, ગતાગમ જ નથી ઠેઠ માટે. તો આત્મા માટે કરવું એ ઠેઠ, શરીર માટે કરવું પેટ ને શેઠ ને સમાજ ને આ બધું. તો જો આપણે આમાં એન્ટ્રી પડી ગઈ આપણી, હા, ઠેઠ માટે આ શિબિર ભરો છે ને, શાના માટે? ઠેઠ માટે. ત્યાં કોલેજમાં જાઓ છો પેટ માટે, કોલેજમાં જાઓ છો ને, ભણો છો ને પેટ માટે, આઠ આઠ કલાક ભણો ને નાઇટ લેમ્પ બારો ને કેટલા બધા ધમાલ ધમાલ કરી નાખો, તો આટલું થાય પેટ માટે. અને આ શિબિર ભરો છો ઠેઠ માટે. હા, કે નવરા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. જાય તો સમજાય તો કેટલી મોટી વાત છે. આ યુએનઓનો બાપ છે આ શિબિર, યુએનઓનો ક્લાસ નહીં આ શિબિર આગળ. યુએનઓ કરી કરીને શાના માટે કહે છે? શરીર માટે. એથી આગળ કાંઈ એની ગતિ નથી શિબિર. શરીર માટે ક્યાં કરે છે? યુએનની સ્થાપના પછી સો યુદ્ધો લડાયા છે. વિશ્વ શાંતિ માટે સ્થાપના, સો યુદ્ધો લડાયા છે યુએન પછી. એમાં ક્યાં બરકત છે? પેટ માટે હું ક્યાં બરકત? આ ઠેઠ માટે બરકત નહીં, ગેરંટી. તમે આ છેલ્લો જન્મ હું વાત કરો છો, કેટલી મોટી વાત છે.